જૂનું સોનું એક વર્ષ માટે આપે તો મફતમાં નવા દાગીના બનાવી આપવા અથવા તો દસ ટકા વધુ સોનું આપવાની સ્કીમ આપી શક્તિ જ્વેલર્સના સાળા બનેવીએ ત્રણ લોકો સાથે ઓગણચાલીસ પોઈન્ટ નેવ્યાસી લાખની ઠગાઈ આચરી, જેમાં હાલ કતારગામ પોલીસે સાળાની ધરપકડ કરી છે. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વેડ રોડ અક્ષરદીપ સોસાયટીમાં રહેતા રણજીત માનસિંહ સોલંકી મહિધરપુરા હીરા બજારમાં દલાલી કરે છે. તેમના પુત્રના લગ્ન નજીકમાં હોય તેઓ આઠ વર્ષથી જેની પાસે દાગીના બનાવતા હતા તે શક્તિ જ્વેલર્સમાં ગત ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ગયા હતા. સિંગણપોર ચાર રસ્તા પાસે આવેલી આ જ્વેલરી શોપ અમિત દિલીપ સોની અને તેના સાળા તુષાર દીપક રાણીંગા સાથે ભાગીદારીમાં ચલાવતો હતો. જો કે આરોપીઓએ જૂનું સોનું એક વર્ષ માટે આપે તો મફતમાં નવા દાગીના બનાવી આપવાની અથવા દસ ટકા વધુ સોનું આપવાની સ્કીમ આપી તેઓ તથા અન્ય ત્રણ લોકો પાસેથી ઓગણચાલીસ પોઈન્ટ નેવ્યાસી લાખનું સોનું ખરીદી ઠગાઈ આચરી. આ મામલે ફરિયાદ નોંધાતા કતારગામ પોલીસે ઠગ સાળા એવા તુષાર દીપક રાણીંગાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.